હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી ખાતે બે દિવસીય યુથ ફેસ્ટિવલ કલ્પવૃક્ષનો બુધવારથી પ્રારંભ કરવામાં આવ્યો છે. યુનિવર્સિટીના કુલપતિ પ્રોફેસર કેસી પોરિયા, તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા સિરિયલમાં સુંદરનું પાત્ર અદા કરનાર કલાકાર મયુર વાંકાણી અને આચાર્ય મહામંડલેશ્વર સ્વામી જાનકીદાસ બાપુએ ખાસ ઉપસ્થિત રહીને કાર્યક્રમનું ઉદ્ઘાટન કર્યું હતું. યુનિવર્સિટી દ્વારા આયોજિત યુથ ફેસ્ટિવલની આ વર્ષની થીમ સમુદ્ર મંથન રાખવામાં આવી છે, જેમાં ઉત્તર ગુજરાતની છ્યાસી કોલેજોમાંથી એક હજાર વીસથી વધુ વિદ્યાર્થીઓ ભાગ લઈ રહ્યા છે. આ મહોત્સવમાં એકસો એંસી જેટલા નિર્ણાયકો અને અધ્યાપકો હાજર રહ્યા છે. આ કાર્યક્રમમાં સાહિત્ય, કલા અને સાંસ્કૃતિક વિભાગની કુલ ત્રેવીસ સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું છે. સાહિત્ય વિભાગમાં વક્તૃત્વ, ગઝલ, શાયરી અને કાવ્યલેખન જેવી સ્પર્ધાઓ છે. કલા વિભાગમાં હસ્તકલા, રંગોલી અને ચિત્રકલા સહિતની સ્પર્ધાઓ યોજાશે. સાંસ્કૃતિક કાર્યક્રમોમાં શાસ્ત્રીય સંગીત, લોકગીત અને સમૂહ નૃત્યની પ્રતિયોગિતાઓ રાખવામાં આવી છે. પર્યાવરણને ધ્યાનમાં રાખીને આ સમગ્ર કાર્યક્રમમાં પેપરલેસ કામગીરી કરવામાં આવશે. યુથ ફેસ્ટિવલના પ્રારંભ પ્રસંગે સુંદર ઉર્ફે મયુર વાંકાણીએ વિદ્યાર્થીઓને પ્રેરણાદાયી સંદેશ આપતા કહ્યું કે નિષ્ફળતાથી નિરાશ થવાને બદલે પોતાના રસના ક્ષેત્રમાં ધ્યાન કેન્દ્રિત કરવાથી સફળતા મળે છે. આ કાર્યક્રમમાં registrar doctor Rohit Desai, board of મેનેજમેન્ટના દિલીપભાઈ ચૌધરી, કિરીટભાઈ પરમાર, યુનિવર્સિટીના શારીરિક શિક્ષણ યુવા પ્રવૃત્તિના ડાયરેક્ટર ડોક્ટર ચિરાગ પટેલ સહિત યુથ ફેસ્ટિવલમાં ભાગ લેનારા સ્પર્ધકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.